સિહોરમાં ગુરુ રામદાસજી સાહેબ મહારાજના જન્મદિવસ નિમિત્તે ડોક્ટર મોહિત ચાવડા દ્વારા ફ્રી નિદાન કેમ્પ યોજાયો.
કે આ લેવી જ પડશે હજી, બીપી થોડુંક આવે છે.
એટલે ઓકે જ છે આ પાનું કે ફેરફાર કરવો ભાઈ?
થોડો ના ના, અત્યારે તો ઓકે છે, અત્યારે આ જ શરૂ રાખજો, પણ છે ને એક બે દિવસ બીપી મૂકવું પડશે. જો છે ને વધારે આવે તો પછી ફેરફાર કરવી પડે દવા તાત્કાલિક.
તો અત્યારે પાનું જ લઉં કે 10 જ લઉં?
10 લઈ લેજો ને અત્યારે.
10 લઈ લો, બરોબર. 10 પૂરી થાય પછી તમારી આ મપાઈ લો, પછી ફેરફાર કરી લો.
ત્યારે એને આવો ને ત્યારે સવારે એને બીપી માપી હોય ને, પેલા સવારે બીપીની ટીકડી લીધી હોય ને તો સાંજે મૂકવા આવવાનું. સાંજે પાકી ખબર પડે બીપીને.
હા, તો પછી હું મગરીબ ટાઈમે જ આવી. તમે તો હો જ ને રાતે તો 9 વાગે.
હા, 6 9 વાગ્યા સુધી આવું.
હા, તમે નમાજ પડવા આવું ત્યારે મપાવતો 10 બરોબર.
હા.
અત્યારે 10 ટીકડી લઈ લો, બરોબર.
હમ. દવા અત્યારે એક જ આપું છું, એવું લાગે ને કાલે એકવાર બતાવી દે. આ ટીકડી શરૂ કરો. પેટના. આ એક ટીકડી છે ને ભલે બાકી આ બધું બીજું દવાનું શું થાય?
ભાગી જાય.
નીકળે બધું સારું છે ને? બરોબર છે.
બરોબર આવે છે કે વધઘટ છે?
બીપી બરોબર છે એકદમ. તમારે જે 140 80, તમારે જે રેગ્યુલર દવા ચાલુ હોય ને એ રેગ્યુલર ચાલુ રાખવાની.
કેટલું છે? બીજી કોઈ તકલીફ એમાં?
ના ના, અત્યારે કઈ તકલીફ જેવું નથી, બરોબર છે બધું.
Thank you, આભાર.
એટલે બાપે જ હાલે.
એ ભાવ કુછ ગાલા જોઈએ.
બાબુ ભેગું ખબર પડી ઘણો.
5 મિનિટમાં આવો, એટલા પૈસા કાંઈ નહીં થાય.
કોઈ ફરક નહીં મને.
હા હા, ઓકે.
તમારે જે બીપીની દવા ચાલુ હોય એ શરૂ રાખો.
ડાયાબિટીસ.
ડાયાબિટીસની દવા ચાલુ છે? ક્યારે, કેટલી દવા ક્યારે લો છો સવારે?
એક સવાર બપોરે.
અચ્છા, મપાવો છો બીપી, ડાયાબિટીસ રેગ્યુલર?
મપાવું.
કેટલું આવે છે ડાયાબિટીસ?
આમ 200 આસપાસ આવે, એવરેજમાં 130-40 આવે.
તો બરોબર કહેવાય. 3 મહિનાનું સરેરાશ ઓલું કરાવ્યું છે ને?
હે, તો 3 મહિના સરેરાશ 130-40.
3 મહિનાનું સરેરાશ ઓલું આવે, એમાં 130 આવે તો બરોબર કહેવાય.
આમ મપાવું તો 200, 180 આવે.
રેગ્યુલર દવા તમારે શરૂ રાખવાની. જે ડાયાબિટીસ દવા ચાલુ છે ને, હા, એ શરૂ રાખવાની.
જે સહી ચાલુ રાખવાનું.
આમ અત્યારે કંઈ ફેરફાર કરવાની જરૂર નથી, બધું બરોબર આવે છે, બરોબર છે.
બીપીની બરોબર છે ને?
તો ડાયાબિટીસ વધારે આવે છે, ડાયાબિટીસમાં દવામાં ફેરફાર કરવો પડશે, બરોબર છે?
તો લખી દો જે થાય એ.
પેલા ડૉક્ટરને લખીને તે દવા લીધી જ તમે? તો રેગ્યુલર લો છો?
રેગ્યુલર.
દવા લાવ્યો, નમૂનો લાવ્યો છો?
ના લાયો.
એ કામ કરજો ને, દવાનું પહેલાં નમૂનો લઈ આવજો, પછી એમાં ફેરફાર કરવાનું છે ડોઝમાં, તો એ ડોઝમાં ફેરફાર તને કરી દો. આખી બદલવાની છે તો આખી બદલી દઈશ, નકર એમાં ડોઝમાં ફેરફાર કરી દઈશ,
ભલે, વાંધો નહીં. તમે કયો એ.
બરોબર છે? અને ગળપણ ઓછું ખાવાનું.
એ ઘૂમકડી કેમ ગુમ થઈ જાય ખબર ન પડતી આ મુકેશ છે.
હા.
મને જેમ ડાયાબિટીસ તકલીફ રહે ને,
હોય ને વજન માપે.
ડાયાબિટીસની તકલીફ રહે ને, એ થોડુંક પણ મીઠું ખાય ને એનું જલ્દી વધી જાય, વધારે વધી જાય.
હા.
અને ડાયાબિટીસ તકલીફ ન રહે તો થોડુંક આપણે મીઠું ખાઈ લે એવું ન હોય કે વધી જાય એમ, એટલે આપણે તાત્કાલિક વધી જાય એનું, એટલે વધારે વધે.
તાત્કાલિક વધે.
જેને ડાયાબિટીસ ન રહેતો એનું 20-30 વધુ હોય ને જેને ડાયાબિટીસ રહેતો એનું 100 વધી જાય, 200 વધી જાય.
અચ્છા.
એટલે બધાને તાસીર પ્રમાણે હોય.
કોકને 100 વધી જતું હોય, કોકને 200 વધી જતું હોય, પણ જેને નોર્મલ રહેતો હોય એને વધારે ન વધે. બરોબર છે, એકદમ 100 છે.
ઘણી અસાંખે
100.
ઈયે સરકારી દવાખાના હતો
હા વેના લઈ લે.
મગર થોડાક દવા મને થોડાક દવા ન લઈ દો, કેટલી તકલીફ રહે 15 ની ખબર મપાણા હૂંદા વેકારી એક એક બે દી, એક બે દી.
ડોક્ટરે કીધું અંતર માપ કે એવું કાંઈ?
ના ના, માપ में रहंदो आहे.
બરોબર
કેટલું ઓહ,
120 આવે છે.
હા,
ઓછું
મારા કંટ્રોલમાં
લીંબુ શરબત પીધા.
120 80 हूंदा नी, ईअं हूंदो न मोहित भाई, 120 80.
કંટ્રોલ નહીં, એટલે ઘણો કહેવાય.
130 40 120 70 આવે છે તમારું.
આમાં
બરોબર છે.
હા, ઘણી ખપે.
મતલબ ઈયં મુंहिंजो कीअं हुयो?
સાંજો મને થોડો વધારે આવે, થોડો મને એને મીઠો ઘટ ખાણો, ચાય મીઠી ન પીણી.
ના હો.
ડાયાબિટીસ ને તો ને બીપી તો બરોબર હોય, ડાયાબિટીસ થોડો વધારે.
આમાં નમસ્કાર. આજે હું એક મોહિતભાઈ ચાવડા, જે સારામાં સારા જે સિહોરમાં વિદ્વાન ડૉક્ટર છે, પણ મને યાદ છે ત્યારે ઘણા હું એકવાર હું ટાણા ગયો હતો ત્યારે મને એમ પરસો રેપઝેપ થયેલો, લગભગ 4થી 5 વર્ષ થઈ ગયા છે. એમની આવતા પછી ત્યાંની હોસ્પિટલ ક્લિનિક જે લીલાપીર બાજુ ત્યાંનો અહીંયા પોરા ખાધો. પછી સાહેબે મને તપાસ કરી, મને કે ડાયાબિટીસ કે બીપી કે બધું ચેકઅપ કર્યું, પણ એવું કંઈ હતું નહીં અને થાકવાડો લાગ્યો. પછી એને મને કીધું તમારું શરીર જરીક વજન વધારે છે. પછી એને મને એક બે સલાહ પણ એને સૂચન કર્યું અને સલાહથી અત્યારે જ્યારે મારું 109 કિલો વજન હતું, ત્યારે 109 વજન કિલો એ દરમિયાન મને એને ઠપકો આપ્યો. ભલે એમનીથી વડીલ તરીકે હો, પણ મને એને સાચી સલાહ પણ આપી. પણ એની સલાહ અને સૂચનથી મેં વાસી મોઢે ને પાણી નવશીકા પાણી પીતા આજની તારીખમાં હું જોતો મને આજે સંતોષ થઈ ગયો. મારું આજે મેં વજન સાથે બધું નિદાન કરેલું, 98 કિલો મારું વજન છે. વિચાર કેટલો મારો કેટલો વજન, એ સાહેબની સલાહ સૂચનથી ચાલુ છું. બીજું આજે ડાયાબિટીસ અને બીપી 109 કિલો હતો.
પેલા કેટલું વજન હતું તમારું? 109 માંથી 98 થઈ ગયું.
હા, 98 મેં આ ચેકઅપ કર્યું પછી મારું 98 છે. એટલે મારી જાતને એમ થઈ કે અમે ગર્વ થઈ ગયો. જે હાઈ લેવલની મોટી હોસ્પિટલમાં આપણને એક જાતના બીવરાવે છે કે એચસીજીમાં જાઓ કે મોટી બીમ્સમાં જાઓ કે તમારે આમ છે ને ઓપરેશન કરો ના તે, પણ ખરેખર જે પાયાના પથ્થર જે ડૉક્ટર હોય છે એને એક માર્ગદર્શક, કારણ કે એને પોતાની ઇજ્જત અને એના પ્રેક્ટિસનો અને એની પડી હોય, સમજ્યા? એટલે ખરેખર આવા જે ડૉક્ટરો જે છે સિહોરમાં તો અમારે ઘણા છે, પણ આવા જે અનુભવી અને પીઠ તરીકે એને લગભગ મારા ખ્યાલ મુજબ લગભગ 10થી 50 ઠેકાણે એ પોતે સેવાઓ આપી છે, વિનામૂલ્યે સેવાઓ આપે છે. મારી સાંભળે હું જ્યારે કવરેજ કરું તો 50 જેટલા તેને વિનામૂલ્યે કેમ્પ કર્યા છે. તેમજ એટલો મને ગર્વ છે કે એમનો સમાજ પણ આ બાબતે એમને સપોર્ટ પણ આપે છે. ખરેખર આવા ડૉક્ટર જ્યારે સિહોરની અંદર જે સેવાભાવી કરતા હોય ને ખરેખર હું તો એમ કહું કે બિરદાવવા જોઈએ ને એનું સન્માન પણ થવું જોઈએ. ખરેખર અત્યારે આપણે કે દર્દી દેવો ભવ, આજે જે વિનામૂલ્યે જે કેમ્પ કર્યો ત્યારે હું અહીંયા મારે પોતાને ભલે એક પત્રકાર તરીકે બેઠો, હું પોતે લાઇનમાં જ ઊભો હતો ત્યારે 170 મેં સાહેબ આગળ આંકડો લીધો. પછી છેલ્લે મારો વારો આવ્યો ત્યારે મેં કીધું સાહેબ હું નિરાંતે લઈશ. મને કે 170નો આંકડો 171માં તમે છો. એટલે બધું મારું શરીર ચેકઅપ કર્યું, બીપી ચેક કર્યું, ડાયાબિટીસ થઈ ગયો, વેઇટ કેટલું છે એ બધું, વેટ લોસ છે એ બધું મેં જરૂર. ત્યારે મારી જાતને એમ થઈ ગયું, ઓહ સાહેબ તમારું સૂચન આજે મેં પાલન કરતા ત્યારે મને સંતોષ થઈ ગયો કે આ ખરેખર આવા પાયાના પથ્થર જે હોય ખરેખર મા બાપને પણ ધન્યવાદ છે, આવા ડૉક્ટરને જન્મ આપવાનો સમાજને પણ ધન્યવાદ છે. આવા સમાજની અંદર સિંધી સમાજની અંદર આવા ડૉક્ટર હોય તેની ગર્વ કેમ ન લાગે. અસ્તુ, ભારત માતા કી જય. સાહેબ આપના પરિચય સાથે.
હું ડૉક્ટર મોહિત ચાવડા. આજ રોજ આપણે ધનગુરુ રામદાસ ગુરુપુરના નિમિત્તે કેમ્પ રાખવામાં આવેલી છે. આ કેમ્પમાં અને ઘણા બધા દર્દીઓએ લાભ લીધેલો છે. 170 દર્દીએ લાભ લીધેલો છે. આ કેમ્પ નિઃશુલ્ક છે. બધી જરૂર પ્રમાણે દવાઓ નિઃશુલ્ક આપવામાં આવેલી છે. આ કેમ્પમાં બધા લોહીના રિપોર્ટ 50% રાહત દર કરવામાં આવેલી છે અને આ કેમ્પ ધનગુરુ રામદાસ ક્લિનિકમાં કરવામાં આવેલું છે. આપણે દર વર્ષે આ કેમ્પ કરેલું છે અને કોઈ પણ ગુરુપુરમાં આ કેમ્પ કરવામાં આવેલું છે. આ મારો 50મો કેમ્પ હશે.
સાહેબ આમાં જે તપાસ કરવામાં આવી છે આમાં કયા કયા રિપોર્ટ સાથે ડાયાબિટીસ છે કે બીપી છે કે એટલે કેવી રીતે કરવામાં આવ્યું છે?
આ કેમ્પમાં બધાને લોહીના રિપોર્ટ અને 50% અને કરવામાં આવેલું છે તથા ડાયાબિટીસ અને બીપી નિઃશુલ્ક ફ્રીમાં તપાસવામાં આવેલું છે.
સાહેબ અત્યારે ડબલ ઋતુ ચાલુ રહી છે, એમાં વધારે રોગ જે કયો આમાં અત્યારે અસર થાય છે અને એની જરૂરિયાત શું છે?
અત્યારે વાયરો બહુ ચાલે છે, બે ઋતુ ભેગું થાય ને એટલે બધાને શરદી, ઉધરસ, તાવ એવું થાય છે અને આ તાવ ઓછામાં ઓછી છે ને 4થી 5 દિવસ રહેશે. એટલે એવું નથી કે 1-2 દિવસ દવા લઈએ એટલે મટી જાય, ઓછામાં ઓછા 4થી 5 દિવસ રહેશે. એટલે એને દવા જે ડૉક્ટર કોર્સ લખેલું આપે એ પૂરેપૂરું કરવાનું.
એટલે આ પેશન્ટે જે લાભ લીધો છે સર્વરોગ નિદાનની અંદર આ સેવા લેવામાં આવી છે ને આ કેમ્પ વિનામૂલ્યે?
એકદમ વિના મૂલ્યે છે, બધી દવા ફ્રીમાં આપવામાં આવેલી છે.
ઓકે.